મારું નામ વિજયસિંહ ભીમસિંહ સોલંકી, ગામ નાની બેટ, પોસ્ટ મોટી બેટ, પાવી જેતપુર, જિલ્લો છોટાઉદેપુર. હું ખેત મજૂરી કામ કરું. ખેતરમાંથી ઘરે ગાડી લઈને જતા મારે આઈસરની પાછળ ઠોકાવાથી ગળાની વાંસળી ભાગી ગયેલી. તે મુજબ સરકારી ગાડી બોલાવીને પબ્લિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો. પબ્લિક હોસ્પિટલમાં દાખલ કરી ડૉક્ટર સાહેબ એવું કીધું કે તમારે ફોટો ખેંચાવીને ખરેખર વાંસળી ભાગી ગયેલી છે કે નહીં એ પ્રમાણે ઓપરેશન કરવું પડશે, એવી રીતના સલાહ આપી. મારી પાસે આયુષ્માન કાર્ડ હતું, તે મુજબ બધી સારવાર ફ્રીમાં થઈ છે. આયુષ્માન કાર્ડ એમ જોવા જઈએ તો બધાને જ કઢાવી લેવા જોઈએ. ક્યારે પણ ઘટના બને કે થાય એનું કોઈ આપણને ખબર નહીં હોતી, એટલે આયુષ્માન ફરજિયાત કઢાવવું જરૂરી છે. મારે આયુષ્માન કાર્ડ ઉપરથી ખર્ચો થયો 1,60,000 રૂપિયા, પણ આયુષ્માન કાર્ડ કઢાવવાથી મને ફાયદો થયો. મારી પાસે બીજી કોઈ સુવિધા નથી. જે જેમ બને એમ તમે પણ કઢાવી શકો છો.